સુરતમાં ગાંધી આશ્રમ ભીમરાડ ખાતે ત્રીસ જાન્યુઆરીના દિવસે સુરત શહેર કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધી ફોરમ ફોર ઇક્વાલિટી આયોજિત મહાત્મા ગાંધી વિચાર વિમર્શ કાર્યક્રમ યોજાશે. સુરત શહેર કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધી વિચાર વિમર્શ કાર્યક્રમનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે સો વર્ષ અગાઉ ઓગણીસો ચોવીસમાં બેલગામ, કર્ણાટક ખાતે કોંગ્રેસ અધિવેશનમાં મહાત્મા ગાંધી પ્રમુખ તરીકે રહ્યા હતા. આ અધિવેશનમાં મહાત્મા ગાંધીએ સદભાવના, પ્રેમ, કરુણા, સેવા સાથે સમાનતા દેશમાં સ્થાપિત થાય તે માટે પોતાની કટિબદ્ધતા પ્રમુખ પદેથી જણાવી હતી. આજીવન તેઓ હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ અને સ્વદેશી માટે લોકોને જાગૃત કરતા રહ્યા. ગુલામી, શોષણ અને અત્યાચારથી મુક્તિ માટે તેમણે સત્યાગ્રહ પ્રયોજ્યો. આઝાદીની લડત માટે લોક જાગૃતિની મશાલ તેમણે ઉપાડી. આઝાદીની સાથે સ્વરાજ્ય હાથમાં ગૂંથાય તેવા સમાજ નિર્માણનું તેમનું સપનું હતું. મહાત્મા ગાંધી વિચાર વિમર્શ સંવાદ બેઠકને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાંસદ શક્તિસિંહ ગોહિલ ખુલ્લી મૂકશે. ત્યારે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મંત્રી અને સંગઠન સહપ્રભારી ઉષા નાયડુજી, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, એઆઈસીસીના મંત્રી આનંદ ચૌધરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ કદીર પીરઝાદા, ધારાસભ્ય અનંત પટેલ સંવાદ બેઠકમાં વિશેષ ઉપસ્થિત રહેશે. ત્યારે મહાત્મા ગાંધીના સંકલ્પમાં સમાનતા, સર્વોદયની અપેક્ષા સર્વોપરી હતી. ત્યારે મહાત્મા ગાંધીના નિર્વાણ દિને મળીને તેમના સપનાનો દેશ બનાવીએ.
Mahatma Gandhi Forum for Equality Gujarat Pradesh Congress સમિતિ દ્વારા ત્રીસમી જાન્યુઆરી ના રોજ ભીમરાડ ખાતે ઐતિહાસિક ભૂમિ પર સાંજે સાડા ચાર કલાકે વિચાર વિમર્શ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીના મુખ્ય વિચારમાં સૌથી મોટા મોટું એ સમાનતા, સદભાવ, પ્રેમ અને એ વાતને લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા આ કાર્યક્રમને આગામી ત્રીસમી તારીખે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા ચિંતક લેખક પિયુષ બબેલેજી અને સામાજિક ન્યાય ઉપરના કીમ એજ્યુકેશનના ઉત્તમભાઈ પરમાર પોતાના વાર્તાલાપ આપશે. આ મહાત્મા ગાંધીના વિચાર વિમર્શ બેઠકને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલ ખુલ્લી મૂકશે અને આ કાર્યક્રમમાં અમારા એઆઈસીસીના મંત્રી ઉષાબેન નાયડુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર તુષાર ચૌધરી, અમારા એઆઈસીસીના મંત્રી આનંદ ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલ, કાર્યકારી પ્રમુખ કદીર પીરઝાદા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અમારા પ્રદેશના સિનિયર પ્રવક્તા નૈષધભાઈ દેસાઈ અને અમારા વિભાગીય પ્રવક્તા અને જાણીતા એડવોકેટ જમીર શેખ ત્રણેય સંયુક્ત રીતે આ દક્ષિણ ગુજરાતની પ્રથમ ઐતિહાસિક કાર્યક્રમના આયોજનમાં સંપૂર્ણપણે નિમંત્રણ આપીને સંપૂર્ણ વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે આ મહાત્મા ગાંધીના વિચાર જે સમયની માંગ છે એના અંગેનો આ કાર્યક્રમમાં છે. આપ સૌને ઉપસ્થિત રહેવા અને કવરેજ કરવા માટે અમારું હૃદયપૂર્વકનું નિમંત્રણ છે.
Bureau report, Janadesh news, Surat.